જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, નવોદય દ્વારા અત્યારે હાલમાં જે પણ વિદ્યાર્થીઓએ આગામી સમયમાં પરીક્ષા દેવાના છે એમના માટે ખાસ એક અત્યારે નોટિફિકેશન આવી છે કે જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં નવોદયનું ફોર્મ ભરેલું છે અને આ ફોર્મમાં જો તમે કાંઈ પણ મિસ્ટેક કરેલી છે તો અત્યારે હાલમાં બધા જ વાલીશ્રી માટે એક ખાસ નોટિફિકેશન છે કે તમે અત્યારે કોઈ પણ જે ભૂલ કરેલી હોય ફોર્મ ભરવામાં, એ અત્યારે આ ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે એ હજી પણ તમે 3 દિવસ માટે એમાં સુધારા વધારા કરી શકો છો.
તો અત્યારે હાલમાં બધા જ.
રેડી? તો હાલમાં જે વિદ્યાર્થીઓ ખાસ અત્યારે જે ફોર્મ ભરેલું છે અને તમારે આજુબાજુમાં સગા સંબંધીમાં કોઈ પણ એવા વિદ્યાર્થીઓ છે જેમને ફોર્મ ભરેલું છે, ખાસ મારી બધા વાલીને એક વિનંતી છે કે એમના સુધી આ એક મેસેજ પહોંચાડજો. માત્ર અહીંયા 3 દિવસ આપેલા છે, એટલે કે આ એક દિવસ તો અત્યારે 28, 29 અને 30. રેડી? તો 30 તારીખ સુધીમાં તમે આ કરેક્શન ડેટ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો અથવા જે પણ વાલીશ્રી અત્યારે હાલમાં વિડીયો જોઈ રહ્યા છે, મારે બધા જ વાલીશ્રીને ખાસ એક વિનંતી છે. હું ભાગ્યે જ યુટ્યુબમાં લાઈવ આવું છું અને જ્યારે પણ આવું છું ત્યારે એક કહેવાય ને કે સારામાં સારી અને બધા વિદ્યાર્થીઓને અનુકૂળ એક સચોટ માહિતી સાથે આપની સાથે લાઈવ આવું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું બધા વાલીશ્રીને ખાસ વિનંતી કરું છું કે જે પણ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરતી વખતે ભૂલ કરેલી હશે તો એમને અત્યારે હાલમાં 3 દિવસ જેટલો સમયગાળો આપેલો છે, તમે આ ફોર્મ ભરવામાં હજી પણ કરેક્શન કરી શકો છો. રેડી? કારણ કે આ કેન્દ્ર સરકારનું ફોર્મ છે અને રાજ્ય સરકારનું ફોર્મ, કેન્દ્ર સરકારનું ફોર્મ, આ બંને ફોર્મમાં આપને બધાને ખ્યાલ છે કે કેન્દ્ર સરકારના ફોર્મમાં આપને ક્યાંક કહેવાય ને કે અમુક વસ્તુઓમાં થોડીક વધારે પડતા ડોક્યુમેન્ટ હોય છે અને આ વિદ્યાર્થીઓને સમયસર આ ડોક્યુમેન્ટ રેડી ન હોવાથી ઘણી વખતે ઉતાવળમાં ક્યાંક મિસ્ટેક કરેલી હોય છે. પણ કેન્દ્ર સરકાર દ્વારા આ જે પરીક્ષા લેવામાં આવે છે, જો એમાં તમે ડોક્યુમેન્ટમાં કંઈક ભૂલ કરેલી છે, વિદ્યાર્થી પાસ છે તો આગળ પછી પાસ હોવા છતાં પણ ડોક્યુમેન્ટમાં અથવા તો આ ફોર્મ ભરતી વખતે ભૂલ કરેલીના મતલબથી તમને આગળ ડોક્યુમેન્ટમાં જ આગળ કેન્સલ કરી દેશે ફોર્મ, એટલે કે અહીં તમારું ફોર્મ રદ થઈ શકે છે. તો એવા સમયમાં અત્યારે હાલમાં આ મહત્ત્વની અપડેટ અને એ અપડેટ પ્રમાણે 28 ઓગસ્ટ, 29 ઓગસ્ટ અને 30 ઓગસ્ટ, એટલે કે 28, 29 અને 30 આ 3 દિવસ તમને આપેલા છે. હજી પણ તમે આ છેલ્લા 2-2.5 મહિનાથી જે ફોર્મ ભરાતા હતા, અવારનવાર મારે ઘણા બધા વાલી સાથે વાતચીત થતી હતી કે કોઈકને કોઈક ભૂલ કરેલી હતી, તો મેં એમને લાસ્ટમાં એમ કહેલું હતું કે તમે વેઇટ કરો, ફોર્મ ભરવાની ફાઇનલી ડેટ પૂરી થઈ જશે પછી 2-3 દિવસ જેટલો સમયગાળો દર વખતે આપે જ છે. આ વખતે પણ તમને અત્યારે 28, 29 અને 30 તો ખાસ બધા વિદ્યાર્થી અત્યારે હાલમાં જે પણ વાલીશ્રી જોવે છે, હવે એમને અત્યારે હાલ બધાને ક્વેશ્ચન હોય છે કે સાહેબ, આમાં કઈ રીતના આપણે સુધારા વધારા કરી શકીએ છીએ? રેડી? તો પહેલા નંબરમાં કે જો તમે કેટેગરી દાખલ કરવામાં જો કદાચ ઓબીસી, જનરલ, એસસી, એસટી એ રીતે તમે ઓબીસી માંથી એસસી અથવા તો કોઈ પણ રીતે કેટેગરીમાં જો તમે ભૂલ કરેલી છે ફોર્મ ભરતી વખતે, તો અહીંયા તમે કેટેગરી પણ ચેન્જ કરી શકો છો. રેડી? એરિયા, રેડી, એટલે તમે અર્બન, રૂરલ કોઈ પણ રીતે જે પણ એરિયા દાખલ કરવામાં ભૂલ કરેલી છે તો એ પણ તમે અહીંયા કરેક્ટ કરી શકો છો, સુધારા વધારા કરી શકો છો. જેન્ડર એટલે કે મેલ અને ફિમેલ, એમાં પણ જો તમારે સ્ટીક કરવામાં ભૂલ હશે તો પણ તમે ચેન્જ કરી શકો છો. એટલે કે આમાંથી પછી તમે પરીક્ષાનું માધ્યમ, અહીંયા હું ખાસ આ બાબતે મારે ઘણી બધી આ 2 મહિનામાં વાતચીત થઈ છે કે માનો કે તમે અત્યારે ગુજરાતી મીડિયમમાં ભણો છો અને ઇંગ્લિશ મીડિયમ સિલેક્ટ થઈ ગયું છે, તો હજી પણ તમે ગુજરાતી મીડિયમ કરી શકો છો. અને ખાસ જે વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમમાંથી અભ્યાસ કરે છે એમને ફરીવાર ફોર્મ ભરતી વખતે ભાલો કાંઈ વાંધો નહીં, આપને બધાને એમ હોય કે હું ઇંગ્લિશ મીડિયમમાં 1થી 5 ભણેલો છું, મારે થોડી ગુજરાતી પરીક્ષા આપવાની હોય, પણ મેં ઘણા બધા વાલીને આ બાબતે એક રિક્વેસ્ટ કરેલી છે કે જો ખરેખર તમને એમ લાગતું હોય કે બાળકને ઇંગ્લિશ ફ્લુઅન્સી સારી છે, બોલવામાં, અન્ડરસ્ટેન્ડિંગમાં ઇંગ્લિશમાં વાંધો નથી આવતો, તો એઝ it is તમે રેગ્યુલર એને ઇંગ્લિશમાં એક્ઝામ આપી શકો છો. પણ જો કદાચ તમને એવું લાગતું હોય કે મારે ઇંગ્લિશ કરતાં ગુજરાતીમાં એક્ઝામ આપવી વધુ અનુકૂળ રહેશે, તો હજી પણ તમે જો ઇંગ્લિશ મીડિયમમાંથી ફોર્મ ભરેલું છે તો અહીં ગુજરાતી મીડિયમ કરી શકો છો. એટલે કે એ વિદ્યાર્થી જે કદાચ બીજા ધોરણથી, ત્રીજા ધોરણથી ઇંગ્લિશ મીડિયમમાં પ્રવેશ લીધો હોય અને કદાચ પાંચમા ધોરણમાં અત્યારે ઇંગ્લિશ અને ગુજરાતી આ બંને ભાષામાં જો કન્ફ્યુઝ છે અને તમે ફોર્મ ભરવામાં ઇંગ્લિશ મીડિયમ રાખેલું છે અને હવે કદાચ તમને આ વાત ઉપરથી એમ લાગે છે કે નહીં, મારે ગુજરાતી મીડિયમમાં એક્ઝામ અપાવી છે, તો હજી પણ તમારી પાસે 3 દિવસનો સમયગાળો છે. તો ખાસ અમે ઓલરેડી આગળ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હતા કે જેમને ઇંગ્લિશ મીડિયમમાં, હું મારી જ વાત કરું ને, લ્યો ને, લાસ્ટ ટાઈમ અમારે જે ઓનલાઈન ક્લાસમાંથી જે પ્રીતિકા કરીને એક છોકરી છે, એ ખુદ ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરતી હતી, ઇંગ્લિશ મીડિયમમાંથી મીન્સ કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, ગુજરાતી મીડિયમમાં અમારા ઓનલાઈન ક્લાસમાં જોડાયેલા હતા અને માત્ર 4-5 મહિનામાં ગુજરાતી મીડિયમમાં તૈયારી કરી ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીની, તમે મારી જાહેરાતમાં પણ જોઈ શકશો. રેડી? તો એ પણ અહીંયા ઇંગ્લિશ મીડિયમમાંથી ગુજરાતી મીડિયમમાં પરીક્ષા આપીને સફળતા મેળવી લીધી. તો તમે પણ કદાચ જો કોઈ વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમમાંથી ગુજરાતી મીડિયમમાં પરીક્ષા આપવા માગે છે તો એ તમે પરીક્ષાનું માધ્યમ ચેન્જ કરી શકો છો. રેડી? પછી દિવ્યાંગતા બાબતે પણ અહીંયા જે પણ તમે આગળ લાભ લેવા માગતા હોય અને દિવ્યાંગતા બાળકો જે છે એમને પણ અહીંયા કેટેગરી વાઇઝ અથવા તો આ રીતે તમે અહીંયા સુધારા વધારા કરી શકો છો. રેડી? પણ માસ માત્ર અત્યારે ખાસ યાદ રાખવાનું છે કે આ માત્ર ને માત્ર 2 થી 3 દિવસનો સમયગાળો છે, એટલે કે 28 ઓગસ્ટ, પછી 29 ઓગસ્ટ અને 30 ઓગસ્ટ. રેડી? તો આ 3 દિવસના સમયગાળો આપેલો છે. ખાસ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં અથવા તો જે પણ વાલી અત્યારે હાલમાં જોડાયેલા છે એમને મારી ખાસ એક વિનંતી છે કે તમે અત્યારે આ વિડીયોને લાઇક કરો કે ન કરો, પણ વિડીયોને શેર જરૂર કરજો, કારણ કે આ 2-3 દિવસમાં જે વિદ્યાર્થીઓને ભૂલ થયેલી હશે તો પછી એ ભૂલ સુધારા માટે તારીખ નહીં આવે. 2 થી 3 દિવસનો સમયગાળો મળેલો છે. રેડી? તો ખાસ તમારા બધા જ વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો અને ખાસ એ જે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓને ગુજરાતી મીડિયમમાંથી પરીક્ષા આપવી હોય તો હજી એક તમારી પાસે અહીંયા ચાન્સ છે. રેડી? એટલે કે કેટેગરી વાઇઝ તમે એરિયા વાઇઝ, જેન્ડરથી અથવા તો ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને તમે કોઈ પણ આ રીતે એક્ઝામમાં તમારું માધ્યમ તમે બદલવા માગો છો તો ખાસ અત્યારે આ કરેક્શન વિન્ડોઝ ખુલેલી છે, જે અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમના માટે અત્યારે પાંચમા ધોરણમાં તમે નવોદયનું ફોર્મ ભરેલું છે, તો હવે આ 3 દિવસ તમે ફરી વખત, અને હા, જો કદાચ તમને એમ લાગે છે કે સાહેબ મને ખ્યાલ નથી પડતો કે આમાંથી કઈ રીતના આગળ ફોર્મ સાચું છે ખોટું છે, તો મને વોટ્સઅપ નંબરથી પણ તમે ફોર્મ તમારું ચેક કરી શકો છો. રેડી? તો જે પણ વિદ્યાર્થીઓના ઓલરેડી મેસેજ આવેલા હતા એનું ફોર્મ મને જ્યારે લાગશે ત્યારે હું તમને એનું રિપ્લાય આપીશ. રેડી? એટલે કે મોસ્ટલી મેં ફોર્મ જોયેલા છે, બધાના સાચા છે, પણ કદાચ જો કોઈનો ફોર્મ એવું હશે તો હું સામેથી તમને એ ફોર્મ જોઈ અને એની કરેક્શન તમને વિન્ડોઝ આ 3 દિવસની અંદર ચેક કરી દઈશ. રેડી? તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ અથવા જે પણ વાલી અત્યારે હાલમાં જોડાયેલા છે અને પોતાને ખ્યાલ નથી કે આ ફોર્મ મારું છે એ સાચું છે ખોટું છે, ફોર્મ રેડી ભરેલું છે, તો બધા વાલીને એક વિનંતી છે, આ મારો વોટ્સઅપ નંબર છે, વોટ્સઅપમાં પીડીએફ અથવા તો ફોટો તમે આ રીતે સેન્ડ કરશો તો કદાચ જો જરૂર હોય તો જો, બાકી હું કોઈને કહેતો નથી, પણ કદાચ આમાં શું હોય કે આપણી સાથે વધારે જે ગ્રામ્ય કક્ષાથી વિદ્યાર્થીઓ અને જે વાલી જોડાયેલા છે એમને એક આગળ જતાં આ બાબતે ચિંતા ન રહે, તો એના માટે ખાસ આ બાબતે હું અહીંયાથી રજૂઆત કરું છું. રેડી? બાકી તમારી અનુકૂળતા, મોકલો ન મોકલો તમને જેમ સારું લાગે એમ. રેડી? હું કોઈને પણ આ તો શું કહેવાય કે અત્યારે ખાસ અવેરનેસ બાબતે અને જે પણ વિદ્યાર્થીઓને કદાચ એમ છે કે મારું ફોર્મ સાચું છે ખોટું છે એ ચેક કરવા માટે મોકલી શકો છો, અધરવાઇઝ ન મોકલો તો પણ તમારી ઈચ્છા. એટલે આમાંથી હું જસ્ટ આમાં એવું છે, યુટ્યુબમાં એકવાર નંબર દીધા પછી ઘણી બધી ઇન્ક્વાયરી આવતી હોય છે, પણ ખાસ વોટ્સઅપમાં તમારે ખાલી મેસેજ કરવાનો છે, તમારો ફોર્મ પીડીએફ રાઇટ રોંગ જે હશે હું તમને સામેથી રિપ્લાય કરીશ. રેડી? તો બધા વાલીને ખાસ એક વિનંતી છે કે વોટ્સઅપ નંબર મેં આપેલો છે, તમે ગમે ત્યારે આ 3 દિવસમાં હજી પણ તમારા કરેક્શન વિન્ડોઝ છે ત્યાં સુધી તમે અહીંયા ફોર્મ રાઈટ છે કે પછી કંઈ ભૂલ છે, તો એ સુધારા વધારા કરવા માટે અત્યારે. અને તમે જાતે પણ અથવા તમારી સ્કૂલના પ્રિન્સિપાલ અથવા તો કોઈ પણ ટીચર્સ તમારી આજુબાજુમાં રહેતા હોય તો તમે કોઈ પણ જગ્યાએ ફોર્મ એમને દેખાડી અને એક વેરીફાઈ કરાવી શકો છો. રેડી? એવું જરૂરી નથી કે તમે પણ આ તો શું હોય, 3 દિવસ છે પછી આપને પાછળથી એમ ન થાય કે છોકરાએ આખા વર્ષ મહેનત કરી અને એક ભૂલના લીધે પછી એડમિશન ન મળ્યું, કારણ કે ઓલરેડી અગાઉ ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે એવું બન્યું છે કે માત્ર એક ભૂલના લીધે પાસ હોવા છતાં પણ એડમિશન પછી થતું નથી. રેડી? કારણ કે કેન્દ્રનું ફોર્મ છે તો. અને જો અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓના જે મીન્સ કે કમેન્ટ છે કે બાલાચડીનું ફોર્મ ટૂંક સમયમાં હવે બહાર પડશે. રેડી? વિધિન અઠવાડિયામાં આ કહેવાય કે ફોર્મ ભરવા, કારણ કે સપ્ટેમ્બર મહિનામાં મોસ્ટલી બહાર પડતું હોય છે, એટલે કે એક અઠવાડિયાની અંદર બાલાચડી સૈનિક સ્કૂલનું પણ ફોર્મ ભરવાનું શરૂ થશે. પણ સીઈટીનું ફોર્મ હજી થોડીક વાર લાગશે. સીઈટીનું ફોર્મ તમારે દિવાળી પછી અથવા તો દિવાળી સમયગાળા પહેલાં આજુબાજુ હશે સીઈટીના ફોર્મ, કારણ કે સીઈટીની પરીક્ષા ઠેઠ માર્ચમાં આવે છે. તો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલમાં હજી પણ નવોદય, CET કે બાલાચડી કોઈ પણ પરીક્ષાની તૈયારી ઘરે બેઠા અને એક સાચું માર્ગદર્શન અને શોર્ટકટ મેથડથી આગળ વિદ્યાર્થીઓને એકદમ સહેલામાં સહેલી રીતે દાખલાઓની સમજ માટે અત્યારે જ આ ઓનલાઈન ક્લાસમાં જોડાવા માટે ભૂલતા નહીં. અત્યારે 7:30 ઓનલાઈન ક્લાસ છે, જેથી વધુ સમય ન બગાડતા વિદ્યાર્થી મિત્રો, જો આગળ તમે પણ તૈયારી ઘરે બેઠા સારી એવી કરવા માગો છો તો ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરશો. એપ્લિકેશન એટલે કે તમે આ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અથવા તો Ambition Exam તમે પ્લે સ્ટોર ઉપર લખશો તો ડાયરેક્ટ Ambition Exam સર્ચ કરશો તો એક બુકના પોસ્ટરવાળી એપ્લિકેશન આવશે. એમાંથી વિદ્યાર્થી મિત્રો કોર્સ નંબર 1 ખાસ પસંદ કરજો, જેમાં તમને લાઈવ લેક્ચર્સ ડેઇલી સાંજે 7:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી, એટલે કે અત્યારે 7:30થી 9, 1.5 કલાક કન્ટિન્યુ લેક્ચર્સ ચાલતો હોય છે. અને કોઈ વિદ્યાર્થીને ન સમજાય તો પર્સનલી તમે પણ તમારો માઇક ચાલુ કરી અને ડાયરેક્ટ મારી સાથે વાતચીત કરી શકો છો. જે અહીંયા યુટ્યુબમાં કોમેન્ટ કરવી પડે છે, પણ એપ્લિકેશનમાં માઇકના લીધે વિદ્યાર્થીઓ સાથે વાતચીત થઈ શકે છે. રેડી? વધુ માહિતી માટે આપેલ નંબરમાં મેસેજ કરો અથવા તો એપ્લિકેશનમાં પણ તમને વધુ વિગત આપેલી છે. તો ખાસ કોઈ વિદ્યાર્થીઓને કાંઈ પ્રશ્ન હોય તો અત્યારે ખાસ ફરી વખત રિપીટ કરું છું કે તમે આ કરેક્શન ડેટ જે છે એમાં શું શું સુધારા કરી શકશો, કે ખાસ તમારી કેટેગરીમાં તમે જો દાખલ કરવામાં ભૂલ કરેલી છે તો તમે કેટેગરી ચેન્જ કરી શકો છો, પરીક્ષાનું માધ્યમ ચેન્જ કરી શકો છો. રેડી? તો આવી રીતે તમે આ 4થી 5 સુધારા જે અત્યારે મેં તમને વાત કરેલી છે એ રીતે તમે 4થી 5 સુધારા અત્યારે ચેન્જ કરી અને તમે આગળ હજી પણ ફોર્મને કરેક્ટ કરી શકો છો. રેડી? તો ખાસ યાદ રાખજો, કરેક્શન ડેટ છે તે 28, 29 અને 30. પછી કોઈ 31 તારીખ પછી મહેરબાની કરી અને આ બાબતે ઇન્ક્વાયરી ન કરતા, કારણ કે કરેક્શન ડેટ દર વખતે 2થી 3 દિવસ જ આપેલી છે. કરેક્શન ડેટમાં વધારો મેં આટલા ટાઈમથી, મીન્સ કે લાસ્ટ ટાઈમ પણ થયો નહોતો, એટલે કે ફોર્મ ભરવાની તારીખમાં દર વખતે 2થી 3 વખત એની જે ડેટ છે તે એક્સટેન્ડેડ થાય છે, એટલે કે તારીખમાં વધારો 2થી 3 વખત દર વખતે થાય છે. પણ ખાસ યાદ રાખજો, ફોર્મ ભરવામાં જે સુધારાની તારીખ આવે છે 2-3 દિવસ, એમાં પછી તમારે ત્રીજા દિવસ પછી તમને આ એવું ન રાખતા કે એમાં કદાચ હજી સુધારામાં તારીખ વધારો થશે. રેડી? આમાં 99% વધારો નહીં થાય, 2-3 દિવસ ફાઇનલ છે, પછી તમારે ફોર્મ ભૂલી જવાના. એટલે ખાસ તમે કેટેગરી વાઇઝ, એરિયા વાઇઝ, એટલે કે ગ્રામ્ય, શહેરી કેટેગરી વાઇઝ, પછી એરિયા વાઇઝ, પરીક્ષાનું માધ્યમ, આ કોઈ પણ રીતે તમે ક્યાંય પણ જો હજી પણ આ ફોર્મ ભરવામાં ભૂલ કરેલી છે તો અત્યારે જ તમે જેએનવી ઓફિશિયલ વેબસાઇટ ગૂગલમાં લખશો એટલે આ ડાયરેક્ટ તમને મળી જશે. તો આશા રાખું છું કે હવે જે પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં અથવા જે પણ વાલી જોડાયેલા છે બધા પોતાના વોટ્સઅપ ગ્રુપ અને સ્ટેટસમાં વિડીયો શેર કરશે, જેથી કરી નવોદયનું ફોર્મ ભરનાર તમામ વિદ્યાર્થીઓને એક સચોટ માર્ગદર્શન મળશે. રેડી? અને આગળ એમને પણ પરીક્ષા પાસ થયા પછી પણ આ ડોક્યુમેન્ટના લીધે ક્યારેય પ્રોબ્લેમ થશે નહીં. ઓકે, ચાલો, તો અત્યારે હાલમાં જે પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે, ખાસ બધા વિદ્યાર્થી મિત્રો અથવા વાલીને એક વિનંતી છે, આપના તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. સમયસર અને સચોટ માહિતી માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. 12મા સુધીની કોઈ પણ પરીક્ષાની માહિતી માટે ટૂંક જ સમયમાં ફરીવાર લાઈવ આવવાનું થશે. હાલમાં અત્યારે આ વિડીયો હું અહીંયા સુધી રાખું છું, કારણ કે 7:30થી 9 વાગ્યાનો ઓનલાઈન ક્લાસ હોય છે. તો જય હિન્દ, જય ભારત.